મિત્રો, હું ખેતરમાં આટો મારતો હતો ને મને અલગ પ્રકારનું કંઈક દેખાણું. જો આ કીડી મકોડા. હેલો દોસ્તો, સ્વાગત છે નાના ખેડૂતના નાના vlogમાં. તો મિત્રો, આપણે ડેલી સવારની જેમ આવી ગયા છીએ આપણા ખેતરમાં આટો મારવા. તો મિત્રો, આ છે આપણું જીરાવાળું ખેતર, જુઓ. તો મિત્રો, આપણે કામ ધંધો કંઈ છે જ નહીં ખેતર સિવાય, કારણ કે આપણે 4 મહિના આપણે હે ને 4 મહિના આપણા ખેતરના નાકા જ વારવાના, બીજો મારે કંઈ કામ ધંધો છે જ નહીં. અને મિત્રો, ઘણા બધાના પ્રશ્ન હોય છે, ઘણા બધાની કોમેન્ટ આવે છે કે જીરું કેટલા દિવસે ઉગે. તો મારું એવું કહેવું છે કે જીરું આમ તો 7થી 8 દિવસની અંદર ઉગી જાય, પણ જો આપણે હળ બળ હકાયું હોય ને ખેતરમાં ખાતર બાતર સારું નાખ્યું હોય તો જીરું 7-8 દિવસે ઉગે ને વધુમાં વધુ 10થી 11 દિવસની અંદર જીરું આપણું ઉગી જ જાય. કારણ કે મારું તો હજુ જીરું નહીં ઉગ્યું, એનું કારણ એવું છે કે આપણે હજુ કાલ પરમ દિવસે આપણા જીરાનું પાણી પત્યું છે, કોરોન પાણી આપણે પરમ દિવસે જ પત્યું, એટલે આપણે હજુ જીરું ઉગ્યું નથી. તો 10થી 11 દિવસની અંદર જીરું ઉગી જશે, એ પણ હું તમને vlogમાં બતાવીશ. તો જો આ છે આપણું જીરાવાળું ખેતર, હજુ જીરું ઉગ્યું નથી. જો અમુક અમુક જગ્યાએ દેખાય પણ એ જેવું તેવું હજુ બરાબર કમ્પ્લીટ ઉગ્યું નથી, એટલે એ પણ ઉગી જશે. કારણ કે હજુ 2 દિવસ થયા છે પાણી પીવરાય, એટલે થોડી વાર લાગે ને, તાત્કાલિક ના ઉગી જાય ને. તો મિત્રો, હું ખેતરમાં આટો મારતો હતો ને મને અલગ પ્રકારનું કંઈક દેખાણું. જો આ કીડી મકોડાએ કેવું કરી નાખ્યું. આ જો આ જીરાનો આપણો ચહેરો હોય, આપણો ધોરિયાની બાજુમાં આપણો કેરો કહેવાય આને. તો જુઓ કીડી મકોડાએ કેવું કુવા જેવું કરી નાખ્યું. જુઓ આવું એક નથી, ઘણા બધા છે. જુઓ એક આર્યું, એક આર્યું, જુઓ પછી આ 2-3 વસ્તુ રહી ગયો. હવે આમાં કીડી મકોડાએ કેવું કર્યું, આમાં કેવી જીરું ઉગે. હવે આમાં આપણે પાણી પીવરાવી તો આમાં કીડી મકોડા બચારા મરી ના જાય, એટલે આ બે ચેરામાં આપણે પાણી નહીં પીવરાવું, કારણ કે આપણે એવું પાપ નહીં કરવાનું, સમજે. જો એટલે હવે આ બે ચેરામાં છે ને, એટલે આ બે કેરામાં આપણે પાણી પીવરાવવાનું નહીં, કારણ કે એવું આપણે પાપ નહીં કરવાનું. બે ચેરામાં જીરું નહીં આવે ને તો હાલશે, પણ આપણે એવું પાપ નહીં કરવાનું. તો ચાલો આપણે હવે ત્યાં આપણો સુવા માટેનો પલંગ છે, તો આપણે ત્યાં જઈએ, કારણ કે આપણે સાપરું બાપરું વાર્યું નથી, આપણે ડાયરેક્ટ અહીંયા એમનેમ જ સૂઈ રહેવાનું, ખુલ્લામાં બે ગોદડા ઓઢી સૂઈ જવાનું. રાતે ઉઠવી તાણે બત્તી કરી લેવાની, કારણ કે અમારી બાજુ અહીંયા ગધાડા, ભૂંડડા અને રોજડાનો બહુ ત્રાસ હોય, એ અમારે બહુ આવે એટલે વાત મૂકી દો. આખું 5 વીઘા જીરું આપણે કર્યું ને તો 5 5 વીઘા ખોદીને જતા રહે. આવે એટલે હારે 20 20 25 25નું જૂથ જ આવે, એક બે ના આવે. જો આ આઈલ જ છે, દેખાય ને. જો આ કૂતરાના પગ છે હો પણ, કારણ કે અમારે જેટલું અહીં 3 કૂતરા પાળેલા છે, એ પણ અહીંયા બેઠા જ હશે, એ તમને બતાવી દઉં. જો આ નકરા કૂતરાના જ પગ, મારા બેટા જ્યાં એ ખોદી ખોદીને જતા રહે. પાળેલા કૂતરાને કેવું શું હવે. જુઓ આપણે અહીંયાથી બીજું પાણી પીવડાવવાનું આમ છે, અહીંયાથી બીજું પાણી આ એક જ દિવસનું પીવરાયેલું હોય, ઘણું બધું પીધું, કારણ કે આપણે પોતાનું મશીન છે ને મોટી તલાવડી ભરી છે, એટલે આપણે પાણીની કોઈ ચિંતા છે જ નહીં. તો અહીંયા છે આપણો આગળ બંબો, પાણીનો બંબો, અમારે બંબો કે. તો જુઓ આ નાનકડો કેરો છે, આમાં અમે ડુંગળી વાવી, જ્વારી દેખાય ડુંગળી, આમાં મૂળા અને ગાજર બધું વાયું જ છે, પણ હજુ ઉગ્યું નહીં, કારણ કે મેં તમને વાત કરીને કે આમાં હજુ પાણી પત્યું જ છે, 2 દિવસ થયા, એટલે 2 દિવસમાં ના ઉગે ને. જુઓ આ ફૂલ ભરીને આવતું હોય પાણી. તો ચાલો આપણે પલંગે જઈએ. તો આપણે પલંગે આવી ગયા. જો આ છે આપણો સુવાનો પલંગ, અહીં જ હોવાનું, બીજે ચઈ નહીં. આ આપણા ગોદડા છે, અહીંયા નીચે ઘોડિયું છે, એટલે ઘોડિયું મારા માટે નથી, ઘોડિયું જે અમારો બાબો છે એના માટે છે. જ્યારે ખેતર આવે ત્યારે એને બહુ રોવે બોવે તો સુવડાવવા થાય. આ ના પીવા માટે પાણી છે, અહીંયા દંતારી છે, જરૂર પડે તો કોઈ જંગલી જાનવર આવે તો. બાકી આ આપણે કપાસ એ આપણો નથી, પણ આપણે ટોયા પણ રાખ્યું છે, આપણે ખાલી ટોવાનું, બીજું કંઈ કરવાનું નહીં. તો મિત્રો જુઓ આપણે જે પહેલું પાણી પીવડાવતો હોય જીરામાં કોરવણ, એટલે દવા આપણે કઈ છાંટી યાર, એ દવા છાંટી છાંટી નથી, આ દવા છે ટાટા પેનિડા. આપણને બહુ અંગ્રેજી વાંચતા નહીં આવતું, ટાટા પેનિડા એટલું કહેવાય. આ રહી દવા અમે 10 વીઘા જીરું કર્યું છે, એટલે 11 લીટર દવા મૂકી હતી. અરે ટાટા પેનિડા તમે કેટલી મૂકો છો? 10 વીઘા જીરામાં 11 લીટર. જો આ આવી દવા આવે નહીં નીકળી, ચોટી ગઈ, નીકળશે નીકળશે, ટોટા ઉપર નાખ. જો આવી દવા. આવા ટાટા પેનિડાના અમે એક 5 લીટર લાવ્યા હતા, 5 લીટર ડબલું એ પણ આગળ પડ્યું છે, એ પણ તમને બતાવેલું. બીજા આવા ડબલા અમે 4 લાવ્યા હતા, લીટર લીટરના 4, એટલે 4 ના 6 લાવ્યા હતા, આવા 6, એટલે 6 ડબલા એટલે 6 લીટર થઈ. પછી આ બાટલી અમે નાખી દીજો મિક્સમાં. ઓરિંડા ઓરિંડા હિન્દી છે ને એટલે આપણે બાકી અંગ્રેજી એ વાંચતા નહીં આવડતું બહુ. તો અમે આ રહી દવા કોરવણમાં મૂકી હતી, તમે કઈ મૂકી હતી કોમેન્ટ કરી દીજો. આના હિસાબે શું કે આપણે ખડ બહુ ઉગે નહીં, બહુ ખડ ના ઉગે, જે ખડ કે ને એ બહુ ઉગે નહીં. તો તમે કઈ મૂકી હતી કોમેન્ટ કરી દીજો. આ છે હજુ 5 લીટરનું ડબલું તમને આગળ જે પડ્યું એ બતાવી દઉં. તો ચાલો આપણે આગળ જઈએ.
આ એક બીજું ખાતર છે IPL, આ અમે બહારથી મંગાવ્યું છે. તો જ્યારે આ બીજું પાણી પીવડાવવાનું થાય ને ત્યારે આ રહ્યું ખાતર અમારે જીરામાં નાખવાનું બીજા પાણીમાં. તો મિત્રો આ આપણો વખડો છે. જો અહીંયા કણે ખરાબ બપોર થાય એટલે આરામ કરવાનો, અહીંયા પલંગ લાવી દેવાનો, નીચેના આરામ કરવાનો ને અહીંયા કણે ખેતરની નજર રાખવાની, કંઈ જનાવર આવે નહીં. તો અહીંયા આપણે બધું સરિયા ને બધું પડ્યું છે, આપણો મટીરિયલ એ બધું ખેતરમાં બાંધવાનો, કારણ કે હજુ 2 દિવસથી આ પાણી પીવરાયું એટલે આપણે ફ્રી નથી. આજે જવાનું છે બહાર થોડું કામે. તો આ ખાતર છે, જુઓ અમે બહારથી મંગાવ્યું છે, એ નાખવાનું યુરિયા ભેગું મિક્સ કરીને આ ત્રણે ત્રણ થેલી, કેટલી ત્રણ છે ને, આ ત્રણ થેલી છે, એ ત્રણે ત્રણ થેલી આપણે નાખવાની. ચલો આપણે થોડું બહાર જવાનું છે એટલે આપણે જવા દઈએ. તો જુઓ મિત્રો, આ આપણું બીજું ડબલું આ અમે પાણીનું ભરીને મૂકી દીધું છે. આ એ ટાટા પેની ડાર છે. તો મેં તમને પહેલાં બે ડબલા બીજા બતાવ્યા એ અને આ, એટલે ટોટલ અમે 11, 11.5 લીટર જેવી અમે દવા નાખીએ છીએ જીરામાં. જો આટલા વીઘામાં ત્યાં સામે પેલો બાવળ દેખાય ને અહીંયાથી ને અહીંયા હું ઊભો ને આ છેલ્લો તોર્યો ત્યાં લગી અમે 10 વીઘામાં 11 લીટર નાખી. આ પાણીવાળો માટે પાવડો છે. ચલો આ અમારો કલટી. તો અહીંયા આપણો આ અમારી સાર છે, જે આ જુવાર જે આ 30 પોર જેટલી છે લગભગ. અને આ આપણા ખેતરનો ટંક છે, અહીંયાથી આવવાનું. પેલી બાજુ આપણી ગાડી પડી છે, આપણી ગાડી છે. તો ચાલો આપણે તેને લઈને ઘરે જવાનું છે. આ છે આપણું મશીન. જો આ મશીન રહ્યું ને એનું પાણી આપણા જીરામાં આવે છે. પછી આ બાજુ પાણી ભર્યું, આ તલાવડી મોટી વોચ છે આખી, એ વોચનું પાણી આપણા જીરામાં આવે છે. તો અહીંયાથી મશીન જે સામે લગભગ અહીંથી બહુ દૂર નથી, 1000થી 1200 ફૂટ અમારા ખેતર દૂર થાય, 1200 ફૂટ જેટલું અહીંયાથી પાણી અમે લઈએ છીએ જીરા માટે. તો અમારું મશીનને આ પાણી અમારા તલાવડીનું, આ તલાવડીમાં પાછું બીજી જગ્યાએ પાણી આવે, બોરનું પાણી આવે. તો આ પાણી અમે અમારા ખેતરમાં જીરામાં આપીએ છીએ. તો મિત્રો રાત પડી ગઈ અને હું ને અમારા રાહુલભાઈ આવી ગયા છે ખેતર. અને જો આજે ભડકો કરીને બેઠા છીએ. આપણો પલંગ છે, મેં તમને સવારે બતાવી હતી, પલંગે બેઠા. જો બીજા બે ચોકીદાર પણ આવી ગયા. તો મિત્રો બસ એ વિડીયો અહીં પૂરો કરું છું. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરતા જજો. મળશું આપણે બીજા વિડીયોમાં. બાય.